કાઉન્સિલર કહી રહ્યા છે કે કાંસનું વહેણ બદલાતા વોર્ડ નંબર 4માં પાણી ભરાયા હતા. Vadodara શહેરમાં ચોમાસાની ઋતુ દરમિયાન ઉપરવાસના પાણી, વરસાદી પાણી હાઈવે વાટે Vadodara શહેરમાં પ્રવેશતા હોય છે, જેમાં જાંબુઆથી દેણા વચ્ચે આ પાણીનો બારોબાર નિકાલ કરવા બનાવેલ કાચો વરસાદી કાંસની તાજેતરમાં પાલિકા દ્વારા સફાઈ થઈ રહી હતી. હવે આ કાંસમાં નેશનલ હાઈવે ઓથોરિટીના કર્મીઓ દ્વારા પુરાણ થતું હોવાની ફરિયાદ મળતા કાઉન્સિલર અજીત દાધીચ સ્થળ પર પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે આડેધડ કામગીરીથી કાંસનું લેવલ બગડ્યું છે અને ઉપરવાસનું પાણી વોર્ડ નંબર 4માં આવી રહ્યું છે. તેમના વિસ્તારમાં 1 ઇંચ વરસાદમાં 2 ફૂટ પાણી ભરાઈ ગયા હતા.
અત્યારે આપણે આયા, હું પણ તમારી સામે જ આવ્યો અને એ લોકો કરતા તરત જ જેસીબી અટકાયું છે અને જેસીબી જુઓ, તમને દેખાતું પણ નથી, નીકળી ગયું છે.
હા હા હા. શું લાગે છે, કોણ જવાબદાર છે?
એ જવાબદાર તો આ ઓથોરિટી છે, જે હદમાં આપણે છે એ ઓથોરિટી જવાબદાર છે.
આ જે કાસ છે એ ક્યાં જઈ રહ્યું છે અને આ પાણી ક્યાં જઈ રહ્યું છે?
આ જે કાંસ છે, કાચો કાંસ નેશનલ હાઈવે પેરેલલ છે. અધિકારીઓને પૂછ્યું તો કે ઢાઢરમાં જાય છે, પણ તમે જોશો તો આગળ ઘણા એપ્રોચીસ થઈ ગયા છે અને કાંસો બંધ થઈ ગઈ છે, નાના નાના પાઇપો નાખ્યા છે, બરાબર. એના લેવલ પણ એ લોકોએ અનઇવન કરી દીધા છે, એટલે અમુક જગ્યા જાય ને પછી પાણી રોકાઈ જાય છે. મારા વોર્ડની અંદર 4 જગ્યાની એન્ટ્રી જે છે નેશનલ હાઈવે, એટલે ઉપરવાસનો ગામડાનું જે પાણી આવે એની એન્ટ્રી આ લોકોએ અમારી બાજુ આપી દીધી છે, સિટી એટલે 4 નંબર વોર્ડમાં આપી દીધી છે.
સિટીમાં આપી.
એટલે આજે જે પરિસ્થિતિનું નિર્માણ થયું, રાત્રે જે વરસાદ પડ્યું, લગભગ 1 ઇંચ આશરે વરસાદ પડ્યો હશે કે 1 કે 2 ઇંચ, મારા હિસાબે હું તાત્કાલિક મારી પાસે એકચ્યુઅલ આંકડો નથી, પણ 1 ઇંચ વરસાદની અંદર 30 મીટરના રોડ ઉપર 2 ફૂટ પાણી ભરાઈ જાય, 18 મીટર પર 2-2 ફૂટ પાણી ભરાઈ જાય, નગરોની અંદર પાણી પ્રવેશ કરે. એટલે આ ગંભીર વિષય છે. વુડાને વિચાર કરવું જોઈએ, મ્યુનિસિપલ કમિશનર જ વુડાના ચેરમેન છે, એમને પણ આ કરવું જોઈએ. એના પહેલાં અગાઉના મોન્સૂનની અંદર જ્યારે ગામડાઓની કાંસો જ્યાં ડાયવર્ઝન થાય છે એ કાંસોને લોકોએ સર્વે કરી અને ડાયવર્ઝન કરવામાં આવ્યું હતું 2 વર્ષ પહેલાં, અને નાના નાના અમુક જગ્યા નેચરલ તળાવ સિવાયના તળાવ ખોદવામાં આવ્યા કે જેનાથી ઉપરવાસનું પાણી પ્રવેશે નહીં.
મોટા દબાણો તો તોડી રહ્યા છે, પણ એ આ જરૂરી લાગી રહ્યું છે કે આ પહેલા કરવું જોઈએ, કેમ કે આ પૂરની જે પરિસ્થિતિ ઊભી થઈ આ હાઈવેના કારણે જ થઈ.
જુઓ કે જે 24 જુલાઈ અને 26 ઓગસ્ટ જે પાણી આવ્યું ભૂતકાળની અંદર, એ વરસાદ પણ બહુ પડ્યું હતું અને સિટીની અંદર જે વરસાદી કાંસો ઉપર દબાણો થયા છે, જેવું વિશ્વામિત્રી છે કે રૂપારેલ છે કે બુકી કાંસ છે કે બીજી કોઈ મેજર કાંસો છે, એના પર જે દબાણો થયા હતા એનું પણ એક મોટું રીઝન હતું સિટીમાં.
હા
અને જાંબુઆથી લઈને દેણા સુધી જે વરસાદી જે વિશ્વામિત્રી છે એનું પટ એકચ્યુઅલ જે હિસ્ટ્રીમાં હતું એનું પણ સર્વે થવું જોઈએ.
હા.
અને આજે જે વિસ્તાર જે બન્યું ને એ માત્ર 1 કે 2 ઇંચના પાણીની અંદર અમારા રોડો ઉપર પાણી આવ્યું. એટલે આ અહીં અમે ગામડાઓ અત્યારે હું સવારે 7:30 વાગે થી લઈ અને હમણાં 2:30 વાગ્યા છે, આ સતત નહીં, અત્યારે સતત એ ચેક કરી રહ્યા છે કે ક્યાંથી પાણી એન્ટર થાય છે.
આપ તો જાગ્યા છો,
એટલે સ્વાભાવિક છે, અમે કમિશનરશ્રીને પણ કહેવાના છે, ધારાસભ્યશ્રી પણ ગામડામાં હતા, હમણાં ત્યાંથી આગળથી નીકળ્યા. એટલે બધા અમે લોકો સર્વે કરી રહ્યા છે અને વારંવાર કહીએ જ છે, નથી કહેતા એવું નહીં, રજૂઆત કરીએ જ છે, પણ જે કામગીરી થવી જોઈએ નથી થતી.
આપ તો કરી જ રહ્યા છો કામ, આપ ફિલ્ડ પર ઉતર્યા છો, પણ મેયર અને ચેરમેનને પણ આ ગંભીરતા લેવી જોઈએ આ વિષયને ખાલી.
એ વિશે આપ એમને જ પૂછો તો સારું છે, કેમ કે અમે તો એમને પણ રજૂઆત કરી છે.
પણ એ પદવી પર તો આપે લોકોએ જ બેસાડ્યા છે ને, તો પછી
પણ એ તો એ લોકોને તમે પૂછો તો એ જવાબ આપશે.
ગંભીર વિષય છે પણ આ.
ગંભીર વિષય.